આજે આપણે વાત કરીશું ભારતના ઇતિહાસના એક એવા મહાન યોદ્ધા વિશે, એક એવા શાસક જે ક્યારેય કોઈની સામે ઝૂક્યા નહીં. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ મેવાડના સિંહ Maharana Pratap વિશે. ક્યારે વિચાર્યું છે કે એક તરફ આખું મુગલ સામ્રાજ્ય, જેનો સમ્રાટ છે અકબર, અને બીજી તરફ મેવાડનો એક નાનો એવો પ્રદેશ અને એના રાજા જે માથું ઝુકાવવા તૈયાર જ નથી? સવાલ એ થાય કે આ કેવી રીતે શક્ય બન્યું હશે અને એમના જીવનની એક કઈ વાત છે જે આજે પણ આપણને આટલી બધી પ્રેરણા આપે છે?
તો આ બધું સમજવા માટે આપણે એમની વાર્તાની શરૂઆતમાં જવું પડશે. ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા ભાગથી, પ્રસ્તાવના, એક અડગ શાસકની. અહીં આપણે જોઈશું કે આ મહાન સંઘર્ષના બીજ ક્યાં રોપાયા હતા.
Maharana Pratap. એમનો જન્મ થયો હતો નવ મે પંદરસો ચાલીસના રોજ કુંભલગઢના ભવ્ય કિલ્લામાં. એમના પિતા હતા મેવાડના શાસક ઉદયસિંહ દ્વિતીય. એટલે કહી શકાય કે રાજગાદી તો મળી, પણ એની સાથે સાથે સંઘર્ષ પણ એમને વારસામાં જ મળ્યો હતો.
અને આ જ વાત છે જે એમને ઇતિહાસમાં બીજા બધા રાજાઓથી એકદમ અલગ પાડે છે. જુઓ, એ સમય એવો હતો કે મોટાભાગના રાજપૂત રાજાઓએ મુગલ સમ્રાટ અકબરની સત્તા સ્વીકારી લીધી હતી. પણ Maharana Pratap એકમાત્ર એવા શાસક હતા જેમણે ક્યારે હાર ન માની, ક્યારેય આત્મસમર્પણ કર્યું નહીં. અને એમનો આ જ પ્રતિકાર, આ જ જુસ્સો એક મિસાલ બની ગયો. હવે આપણે એમના જીવનના એ સૌથી મહત્વના પ્રકરણ પર આવીએ છીએ. એક એવી ઘટના જેણે મહારાણા પ્રતાપના નામને ઇતિહાસના પાના પર હંમેશ માટે અમર કરી દીધું. જી, આપણે વાત કરીશું હળદીઘાટીના નિર્ણાયક યુદ્ધ વિશે.
આ યુદ્ધની સૌથી મોટી અને કદાચ સૌથી ચોંકાવનારી વાત એની અસમાનતા હતી. જરા કલ્પના તો કરો, એક તરફ છે અકબરની લાખોની સેના, જેનું નેતૃત્વ કરી રહ્યા છે સેનાપતિ માનસિંહ, અને બીજી તરફ બીજી તરફ છે Maharana Pratap અને મેવાડના એમના મુઠ્ઠીભર પણ જાંબાઝ સૈનિકો. આ કોઈ સામાન્ય ટક્કર નહોતી, આ ખરેખર એક અશક્ય લાગતી લડાઈ હતી.
વર્ષ હતું પંદરસો છોતેર. આ માત્ર એક તારીખ નથી, આ તારીખ ભારતના ઇતિહાસમાં હિંમત, બલિદાન અને ક્યારે હાર ન માનવાના જુસ્સાના પ્રતીક તરીકે કાયમ માટે કોતરાઈ ગઈ છે.
હવે પરિણામની દૃષ્ટિએ જોઈએ તો મેવાડને આ યુદ્ધમાં ઘણું નુકસાન થયું એ વાત સાચી, પણ સૌથી અગત્યની વાત એ હતી કે મહારાણા પ્રતાપની સ્વતંત્રતા અકબંધ રહી, એમનું સ્વાભિમાન અકબંધ રહ્યું, કારણ કે આ લડાઈ ક્યારે જમીનના ટુકડા માટે કે જીથાર માટે હતી જ નહીં. આ લડાઈ હતી પોતાના સ્વાભિમાન અને પોતાની આઝાદીની રક્ષા માટે. અને એટલે જ યુદ્ધભૂમિમાંથી બચીને નીકળ્યા પછી પણ એમનો સંઘર્ષ અટક્યો નહીં, એ ચાલુ જ રહ્યો. ઘણા લોકોને લાગે છે કે હળદીઘાટીના યુદ્ધ પછી બધું પૂરું થઈ ગયું હશે, પણ ના, હકીકતમાં એ અંત નહોતો, એ તો એક નવી શરૂઆત હતી. એમનો અસલી સંઘર્ષ તો હવે શરૂ થવાનો હતો, અને એ જ છે આપણો ત્રીજો ભાગ, સંઘર્ષ જે ચાલ્યો એમના અંતિમ શ્વાસ સુધી. વિચારો કે રાજમહેલોમાં રહેનાર એક રાજા હવે જંગલો અને પહાડોમાં ભટકી રહ્યો છે.
પણ તેમ છતાં પોતાના જીવનના છેલ્લા શ્વાસ સુધી એમણે મેવાડની આઝાદી માટેનો સંઘર્ષ એક ક્ષણ માટે પણ ન છોડ્યો. એમનો જે સંકલ્પ હતો ને, એ હિમાલય કરતાં પણ વધારે અડગ હતો.
તો સવાલ એ થાય કે આટલા વર્ષોના સંઘર્ષ પછી આખરે એમનો વારસો શું છે? એમની આ આખી ગાથા આપણને શું શીખવી જાય છે? ચાલો, હવે આપણે આપણા અંતિમ અને સૌથી મહત્વના ભાગ તરફ આગળ વધીએ. વારસો, સાહસનું એક અમર પ્રતીક.
જુઓ, સદીઓ વીતી ગઈ છે, પણ આજે પણ જ્યારે મહારાણા પ્રતાપનું નામ લેવાય છે ત્યારે ત્રણ શબ્દો આપોઆપ મનમાં આવી જાય છે: સાહસ, સ્વાભિમાન અને સ્વતંત્રતા. એ માત્ર એક રાજા ન હતા, એ આ મૂલ્યોના એક એવા જીવંત પ્રતીક બની ગયા છે જે આવનારી દરેક પેઢીને હંમેશા પ્રેરણા આપતા રહેશે.
અને આ આખી વાત આપણને એક બહુ મોટા અને ગહન સવાલ પાસે લાવીને મૂકી દે છે. ઇતિહાસમાં કોઈનો વારસો અમર કઈ રીતે બને છે? શું મોટા મોટા યુદ્ધો જીતીને, કે પછી પોતાના સિદ્ધાંતો અને પોતાના સ્વાભિમાન માટે પરિણામની પરવા કર્યા વગર અંત સુધી લડીને? મહારાણા પ્રતાપનું જીવન કદાચ આ સવાલનો સીધો જવાબ નથી આપતું, પણ એનો જવાબ શોધવા માટે આપણને ચોક્કસપણે વિચારતા.